દરેક સ્કૂલે જતા બાળકને મળશે 900 રૂપિયાની સહાય ગુજરાત સરકાર તરફથી. આ યોજનામાં લાભો કોને કોને મળશે? આ યોજના શું છે? અરજી કરવાની રીત? જાણો સંપૂર્ણ માહિતી આ એક વિડીયોમાં. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. ગણવેશ સહાય યોજના 2024. ગણવેશ સહાય યોજના હેઠળ વિદ્યાર્થીઓને 900 રૂપિયાની સહાય મળશે. ગુજરાત સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ અમલી બનાવેલ છે, જેમાં ખેડૂતો માટે, સામાજિક અને આર્થિક રીત પછાત વર્ગો માટે તથા વિદ્યાર્થીઓ માટે યોજનાઓ બનાવેલ છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા પણ અનેક યોજનાઓ બનાવેલ છે. એમાંની એક યોજના ગણવેશ સહાય યોજના 2024 છે. રાજ્ય સરકાર દ્વારા ચાલુ કરાયેલી ગણવેશ સહાય યોજના 2024 એ રાજ્યના અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે એક સુવર્ણ તક છે. આ યોજના હેઠળ ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગણવેશ, પુસ્તકો અને અન્ય શૈક્ષણિક સામગ્રી ખરીદવા માટે 900 રૂપિયાની સહાય મળશે. આ વિડિયો દ્વારા તેના વિશે તમામ માહિતી મેળવીશું. આ યોજના હેઠળ શું શું લાભો મળે? આ યોજના હેઠળ ઘણા બધા લાભ મળે છે. દરેક લાભાર્થી વિદ્યાર્થીઓને 900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. વિદ્યાર્થીઓ ગણવેશ, પુસ્તકો, શાળા સામગ્રી અને અન્ય શૈક્ષણિક જરૂરિયાતો ખરીદવા માટે કરી શકે છે. આ યોજનાથી ગુજરાતમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ વધારવામાં અને શિક્ષણમાં ગુણવત્તા સુધારવામાં મદદ મળશે. આવા જ માહિતી સભર વિડિયો માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન મળતી રહે. યોજનાનો લાભ મેળવવા માટેની પાત્રતા. આ યોજનાનો લાભ મેળવવા માટે નીચે મુજબની પાત્રતા જોઈએ. ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ મેળવી શકશે. વિદ્યાર્થીઓના પરિવારની વાર્ષિક આવક 1 લાખથી વધુ ન હોવી જોઈએ. લાભાર્થી વિદ્યાર્થીઓ રાજ્યની માન્યતા પ્રાપ્ત શાળામાં અભ્યાસ કરતો હોવો જોઈએ. ગણવેશ સહાય યોજનાની ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? આ યોજનાનો લાભ મેળવવા માટે વિદ્યાર્થીઓ તેમની પ્રાથમિક શાળામાંથી ઓનલાઈન અરજી કરી શકશે. સૌપ્રથમ ગૂગલમાં જઈને ડિજિટલ ગુજરાત પોર્ટલ ટાઈપ કરો. હવે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ગણવેશ સહાય યોજના માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તમારી શાળાના આચાર્યશ્રીઓએ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન દરખાસ્ત કરવાની રહેશે. શાળાના આચાર્યશ્રીઓએ યોજનાના નિયમો અને શરતો મુજબ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને જરૂરી દસ્તાવેજો સબમિટ કરવાના રહેશે.